હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 16 સપ્ટેમ્બરથી લઈને 22 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી છે. આ સાથે જ નવરાત્રિ અને દશેરા દરમિયાન કેવો વરસાદ રહેશે, આવો વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, swaraj mediaમાં આપનું સ્વાગત છે. નવરાત્રિમાં હવામાન વિભાગ દ્વારા હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જો નોરતા દરમિયાન વરસાદ થાય તો ખેલૈયાની મોજ બગડશે તેવા એંધાણ છે. આ સાથે જ હવે જો વરસાદ થાય તો ખેલૈયાની સાથે સાથે ખેડૂતોને પણ ખેતીમાં નુકસાનની ભીતિ છે. એટલે કે આગાહી પ્રમાણે મેઘરાજા વરસે તો ખેડૂત અને ખેલૈયાને નુકસાન થશે તેવું આગાહીકારોનું જણાવવું છે. આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડવાનો છે. ગુજરાતના 40થી 50% વિસ્તારમાં આ વરસાદનો લાભ મળશે. ગાજવીજ તથા પવનનું પ્રમાણ વધુ રહેશે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા વધુ જોવા મળશે. તારીખ 15થી 22 સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ રહેશે. ચોમાસાની વિદાય ગુજરાતમાંથી થઈ નથી, પરંતુ હાલ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થવાની પણ નથી. હજી ચોમાસું ગુજરાતમાં સક્રિય છે. 22 સપ્ટેમ્બર આસપાસ વિદાયની શરૂઆત થશે. આ સાથે જ 16 સપ્ટેમ્બરથી વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે. આજથી ધીરે ધીરે વરસાદની શરૂઆત થશે. જેમ જેમ સમય પસાર થશે તેમ તેમ વરસાદની તીવ્રતા અને વરસાદનો વિસ્તાર વધશે. આ આગાહી 21 સપ્ટેમ્બર સુધીની છે. સાર્વત્રિક વરસાદની આગાહી નથી. 40થી 50% વિસ્તારોને જ આ લાભ મળશે. ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લા, સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં છૂટો છવાયો વરસાદ આવી શકે છે. ભારતમાં ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ગુજરાતથી થઈ નથી. દેશમાં કેરળથી ચોમાસાનું આગમન થાય અને રાજસ્થાનથી ચોમાસાની વિદાય થતી હોય છે. રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. ગુજરાતમાંથી હવે જ્યારે શરૂઆત થશે ત્યારે બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતથી થશે, પરંતુ તેના માટે હજી ઘણો સમય છે. 5 દિવસ સુધીનો સમય લાગશે તેવું આગાહીકારોનું કહેવું છે. જો કે ચોમાસાની વિદાયનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ચોમાસાની વિદાય પહેલા આગામી 7 દિવસ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં 18 અને 19 તારીખે વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં ગુજરાતમાં વરસાદની આગાહી છે, જેને કારણે નવરાત્રિમાં ખેલૈયાઓએ છત્રી સાથે રાખીને દાંડિયા રમવાની તૈયારી રાખવી પડશે. તમારા ગામમાં કેવો વરસાદ છે તે કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવશો. ધન્યવાદ.